જંબુસર ખાતે આવેલ નવયુગ વિદ્યાલયમાં શંકરા આઈ હોસ્પિટલ મોગર અને તવક્કલ સોલ્ટ કંપની નાડાના સહયોગથી બસો બ્યાસીમો મફત નેત્રયજ્ઞ યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. વેલ, છારી, ઝામર અને મોતિયાના પીડિત દર્દીઓને શંકરા આઈ હોસ્પિટલ મોગર ખાતે બસમાં લઈ જવામાં આવશે, જ્યાં રહેવા જમવા સાથે મોતિયાનું ઓપરેશન કરીને નેત્રમણી મૂકી દવા, ચશ્મા તથા પરત મૂકી જવાની તમામ સુવિધાઓ મફત આપવામાં આવશે.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે. તે અંતર્ગત આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં બસો બ્યાસીમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો, જેમાં જે દર્દીઓને વેલ, ઝામર, છારી અને મોતિયાના પ્રોબ્લેમ છે તેવા દર્દીઓનું ચેકઅપ કરીને શંકરા હોસ્પિટલ મોગલ લઈ જવામાં આવશે, જ્યાં તમને મોતિયાનું ઓપરેશન કરી નેત્રમણી મૂકી આપવામાં આવશે. સાથે તેમને ત્યાં રહેવા, જમવાનું, દવા, ચશ્મા અને જંબુસર પરત મૂકી જવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે.